વિરમગામ-શહેરમા રૂ.30 હજાર અને ડોક્યુમેન્ટ ભરેલું પાકીટ ગુમ થતાં ટાઉન પોલીસે શોધખોળ હાથ ધરીને મૂળ માલિકને પરત કર્યું. વિરમગામ શહેરમાં રહેતા અરજદાર નાગરભાઈ મુળાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 30, રહે વિરમગામ, હરેકૃષ્ણ સોસાયટી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં રૂ.30 હજાર અને ડોક્યુમેન્ટ ભરેલું પોતાનું પાકીટ ક્યાંક ગુમ થયાની અરજી આપેલી હતી. જે અરજીના અનુસંધાને વિરમગામ ટાઉન પોલીસ પીઆઈ દ્વારા સર્વેલન્સ સ્કોડના માણસોની તપાસ હાથ ધરીને, સીસીટીવી હાથ ધરીને પોલીસ સ્ટાફના માણસોએ શોધખોળ હાથ ધરતા જે પાકીટ તે વખતે મનીષભાઈ પોપટભાઈ ડાભી, રહે વિરમગામ, મારુતિનંદન રેસિડેન્સ નાઓને પાકીટ મળી આવતા તેમને પણ પોલીસનો સંપર્ક કરેલો હતો. જેથી પોલીસે અરજદારનો સંપર્ક કરીને પોલીસ સ્ટેશન બોલાવીને ડોક્યુમેન્ટ ભરેલ પાકીટ અને રૂપિયા 30,000નું રૂપિયા ભરેલું પાકીટ પરત અપાવ્યું હતું.